નીચાકોટડા ખાતે ધર્મ જાગરણ સમન્વય સૌરાષ્ટ્ર પ્રાંત દ્વારા પ્રેરિત ચતુર્થ ધર્મસભા તથા પગપાળા યાત્રાનું આયોજન થયેલ. આ ધાર્મિક પ્રસંગે સેવાભાવી સંસ્થાઓના અગ્રણીશ્રીઓ તથા પૂજનીય વંદનીય સંતો, મહંતો અને ભાવિક ભક્તજનો, રાજકીય આગેવાનો, રાજકારણીઓ ખૂબ જ બહોળી સંખ્યા સાથે નીચાકોટડા ભીલ પરિવારની વાડીએથી સત્સંગ મંડળ ગરબા, ઢોલ અને શરણાઈના તાલે આ પદયાત્રા ઊંચા કોટડા ખાતે પહોંચી શ્રી ચામુંડા માતાજી મંદિરે આશીર્વાદ મેળવ્યા હતા.
Third Eye Express reporter Sandeep Soni.
ધર્મ જાગરણ સમન્વય પ્રાંત દ્વારા નીચા કોટડાથી ઊંચા કોટડા પરંપરા મુજબ દર વર્ષે નીચા કોટડાથી ઊંચા કોટડા પદયાત્રા થતી હોય છે. એ પહેલાં સાધુ સંતોની ધર્મસભા થતી હોય છે. ધર્મસભાની અંદર ખૂબ રાજકીય આગેવાનો, ભાવિક ભક્તો અહીંયા પધારતા હોય છે. યાત્રાની અંદર નીચા કોટડાથી ઊંચા કોટડા સુધી ભાવિક ભક્તો પોતાનો ધ્વજ લઈ માતાજીના ધ્વજારોહણ કરાવે છે, આરતી કરાવે છે, ભોજન પ્રસાદ લઈ અને અહીંયાથી માતાજીની મંદિરેથી છૂટા પડે છે.